નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આહિર સમાજના સમૂહ લગ્ન યોજાયા. રાજુલા શહેરમાં પાંચાળી આહિર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત શ્રી આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા રાજુલા શહેરમાં ત્રેવીસમો સમૂહ લગ્ન ભવ્ય રીતે યોજાયો, જેમાં કુલ બેતાલીસ નવયુગલો જોડાયેલા. રાજુલા શહેરમાં આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવેલું, જે જનકપુરી ડુંગર રોડ ખાતે ભવ્ય રીતે ભવ્યથી ભવ્ય યોજાયેલા, જેમાં આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો, વેપારીઓ તેમજ સાધુ સંતો સહિતના તમામ લોકો આ કાર્યક્રમમાં હાજર રહેલા. આ સમૂહ લગ્ન સમારંભમાં સંપૂર્ણ ખર્ચના દાતા બાબુભાઈ રામભાઈ રામ તેમજ લાલભાઈ રામભાઈ રામ, રામ લોજિસ્ટ પીપાવાવ પોર્ટ દ્વારા સમૂહ લગ્નના સંપૂર્ણ દાતા રહેલા. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો હાજર રહેલા. આ કાર્યક્રમમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જેમ કે વાપી, વલસાડ, સુરત, ભાવનગર, રાજકોટ, અમદાવાદ, કચ્છ, ભુજ સહિત વિવિધ શહેરોમાંથી વિવિધ અગ્રણીઓ, વેપારીઓ તેમજ કાર્યકર્તાઓ હાજર રહેલા. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલું તેમજ તમામ આમંત્રિત મહેમાનોનું ભવ્યથી ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવેલું. સાથે સાથે તમામ દાતાઓનું સ્વાગત કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સ્વાગત ગીત સહિતની વિવિધ કૃતિઓ નાની નાની બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવેલી. આ કાર્યક્રમમાં રાજુલા, મહુવા સહિતના તમામ ડોક્ટરો અગ્રણીઓનું પણ સ્વાગત કરવામાં આવેલ. આ કાર્યક્રમના અંતમાં બાબુભાઈ રામ દ્વારા સમગ્ર કાર્યક્રમમાં તમામ લોકો, દાતાઓ સહિત તમામનો આભાર વ્યક્ત કરવામાં આવેલો. અંતમાં સમગ્ર કાર્યક્રમમાં રાજુલા શહેરના આહિર સમાજના પ્રમુખ બાબુભાઈ વાણિયા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
આયોજન કરો અને જ્યારે જ્યારે અમારી જરૂર પડે ત્યારે અમને ખાલી એક હાકલ કરજો. ભગવાન દ્વારકાધીશની કૃપાથી અમે ક્યારેય તમારું કામ અટકવા નહીં દઈએ. અને ત્યારે કહેવાનું મન થાય કે આહિર કુળ અવની ઉપર અમીર ન હોત હયાત, તો તો દેવકીજીનો દીકરો પણ કંસના હાથે કપાત, દેવકીજીનો દીકરો પણ કંસના હાથે કપાત. અને લોક સાહિત્યની ભાષામાં કહેવું હોય તો કહી શકાય કે જનની જણતો ભગત જણજે ને કા દાતાર ને કા સૂર, નહીતર રેજે વાંધણી તારું મત ગુમાવીશ નૂર, તારું મત ગુમાવીશ નૂર. આવી દરેક બાબતો આપણા આજે દાતાશ્રીઓ છે એ હંમેશને માટે સમાજના કાર્યો માટે એમની તિજોરી ખોલી નાખે છે.
આજે ત્રેવીસમાં સમૂહ લગ્નનું ભવ્ય આયોજન આહિર સમાજ દ્વારા કરવામાં આવ્યું. ભવ્ય આયોજનની અંદર બેતાલીસ યુગલો જોડાણા અને વાપી, વલસાડ, સુરત આહિર સમાજના તમામ આગેવાનો આવ્યા. હરિભાઈ નકુમ, ડાયાભાઈ ગુજરાતિયા, મનુભાઈ બલદાણિયા, બાપભાઈ રામ, મગનભાઈ મથુરભાઈ ઝીંઝાળા, ભીમભાઈ ગોડગો, પરેશભાઈ ફાફડાવાળા, વોરા સાહેબ, પીઠાભાઈ નકુમ, તમામ સમાજના તમામ અમારા સમાજના આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બહુ ભવ્ય, દર વર્ષે અમે આહિર સમાજના સમૂહ લગ્ન ભવ્યથી ભવ્ય કરી છે. આ વર્ષે પણ ભગવાન દ્વારકાધીશની કૃપાથી અમારો કાર્યક્રમ બહુ સફળ રહ્યો. એ ભગવાન દ્વારકાધીશને અમે પ્રાર્થના કરું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
આજના સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો, કઈ રીતનો કાર્યક્રમ હતો અને શું આયોજન હતું જરા જણાવશો?
આજ રાજુલા આહિર સમાજના ત્રેવીસમાં સમૂહ લગ્ન હતા અને અંદાજે પચાસક દીકરીના લગ્ન હતા.
બાબાઈ, આજના મુખ્ય યજમાન પદે તમે હતા દાતા તરીકે, તો આપ શું કહેશો?
બસ હું તો શું કહું, મારું માથે સમાજનું ખૂબ મોટું ઋણ છે અને હું સમાજ માટે ગમે એટલું કરું તો પણ આહિર સમાજના ઋણમાંથી ક્યારેય મુક્ત થાવ એવું લાગતું નથી.
બાબા, આજના સમૂહ લગ્નના મુખ્ય દાતા છો, તો તમે આજના જે દાતા છો તો તમને કેવી લાગણી અનુભવો છો સાહેબ?
મને સમાજનો પ્રેમ એટલો બધો મળે છે કે મને એમ થાય છે કે હૃદયથી હું કહું છું અને મારો પરિવાર કહે છે કે સમાજ અમને ખૂબ પ્રેમ કરે છે.
બાબાઈ, આમ તો અમારા જાણવા મુજબ તમે રાજુલાથી સુરત છોડ્યું છે અને આવડો મોટો કાર્યક્રમ કર્યો, એનું મુખ્ય કારણ શું?
બસ અમે તો ગમે ત્યાં સમજો ભેરાય હોય, કોવાયા હોય, રામપરા હોય, રાજુલા હોય, તળાજા હોય, બેડિયા હોય, કાલે વીજપડી હતા, સમૂહ લગ્નના કાર્યક્રમમાં આખા ગુજરાતમાં હું વર્ષોથી ભાગ લઉં છું.
બાપા, આજના કાર્ય વિશે સમાજને શું સંદેશો આપશો?
સમાજને એટલો જ સંદેશો આપું છું કે આહિર સમાજે ખૂબ પ્રગતિ કરી છે, તો બધા જ આગેવાનો ધ્યાન રાખે અને બહુ વિનમ્રતાથી સારી રીતે રહે અને અન્ય સમાજના લોકો સાથે બહુ જ પ્રામાણિકપણે રહે.
આભાર બાપા.
આમંત્રણ આપવામાં આવ્યું એ બદલ સમગ્ર આહિર સમાજનો હું આભાર વ્યક્ત કરું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.